બનાસકાંઠામાં ટેકાના ભાવે ખરીદીનો પ્રારંભ. બનાસકાંઠામાં મગફળી સહિતના ખેતી પાકોની ટેકાના ભાવે ખરીદી શરૂ થઈ ગઈ છે. જિલ્લામાં કુલ પાંત્રીસથી વધારે ખરીદી સેન્ટરો પર ખેડૂતો પોતાની જણસ આપી રહ્યા છે. રાજ્યભરમાં પ્રાઇસ સપોર્ટ સ્કીમ હેઠળ મગફળી, મગ, અડદ અને સોયાબીનની ખરીદી શરૂ કરાઈ છે. ગુજરાત સરકારે રૂપિયા પંદર હજાર કરોડથી વધુની ટેકાના ભાવે ખરીદી માટે વ્યવસ્થા કરી છે. ખેડૂતોને એસએમએસ દ્વારા તારીખ અને સેન્ટર મુજબ આવવાનો સમય જણાવવામાં આવે છે. ખેડૂતોમાં ખરીદી અભિયાનને લઈને ખુશીની લાગણી જોવા મળી રહી છે. પાલનપુર તાલુકાના ખેડૂત પ્રમોદભાઈ જોશીએ જણાવ્યું કે તેમને પ્રતિમણ રૂપિયા ચૌદસો બાવન પ્રમાણે ભાવ મળ્યો છે. તેમણે કહ્યું કે ટેકાના ભાવે બજાર ભાવ કરતાં રૂપિયા ચારસોથી વધુ મળતા આવકમાં વધારો થશે. આકેડી ગામના ખેડૂત ભાવેશભાઈ ચૌધરીએ પણ સરકારનો આભાર વ્યક્ત કર્યો. તેમણે જણાવ્યું કે માર્કેટમાં જ્યાં મણનો ભાવ નવસોથી હજાર મળે છે, ત્યાં સરકારે ચૌદસો બાવન રૂપિયા આપ્યા છે. પાલનપુર તાલુકા સંઘના ચેરમેન દિનેશભાઈ કુણિયાએ જણાવ્યું કે ગુજકો દ્વારા સેન્ટર મળતા ખરીદી પ્રક્રિયા સરળ બની છે. સરકારના ટેકાના ભાવથી ખેડૂતોને સીધો આર્થિક લાભ મળી રહ્યો છે. આ વર્ષે મગફળી માટે નવ પોઈન્ટ એકત્રીસ લાખથી વધુ ખેડૂતો દ્વારા ઓનલાઈન નોંધણી થઈ છે. જોકે સોયાબીન, મગ અને અડદ માટે પણ હજારો ખેડૂતો નોંધણી કરી ચૂક્યા છે.